હવે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર લગ્નગાળો ચાલે છે ને આ લગ્નગાળાની અંદર રાજલબેન, જે આમ મિત્રો વાત કરીએ તો ગઈકાલે રાજલબેનના ફેરા પણ ભરાઈ ગયા છે અને મિત્રો વાત કરીએ તો લગ્ન પણ થઈ ગયા છે. રાજલ બારોટ એટલે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે મણિરાજ બારોટના મિત્રો દીકરી, જે આ વાત કરીએ તો આ લગ્નની અંદર ગુજરાતના મોટા મોટા કલાકારોની પણ હાજરી રહી હતી. અને મિત્રો વાત કરીએ તો ધામધૂમથી સૌથી મોટા લગ્ન એવા રાજલબેન બારોટે કર્યા છે. જેની અંદર મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે તમને થોડાક દિવસ પહેલાં તેમના સગાઈના વિડીયો પણ વાયરલ થયા હતા. જેની અંદર મિત્રો વાત કરીએ તો રાજલબેન બારોટે અલ્પેશભાઈ બાંભણિયાની સાથે મિત્રો વાત કરીએ તો સગાઈ કરી હતી અને ફાઇનલી મિત્રો વાત કરીએ તો ગઈકાલે ફેરા પણ ફરી લીધા છે. આની અંદર મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે આપણે મિત્રો જે રાજલબેન બારોટ છે તેમના મિત્રો વાત કરીએ તો ભાઈ તરીકે એવા રાકેશભાઈ બારોટ છે તે પણ મિત્રો વાત કરીએ તો રડી પડ્યા હતા અને રાજલબેન બારોટની વિદાય પણ કરવામાં આવી હતી એવી પણ જાણકારીઓ છે. હવે પૂરી પુષ્ટિ તો નથી, પરંતુ મિત્રો તમને બધા લોકોને ખબર છે કે મોટા મોટા ઘરોની અંદર ચાર પાંચ દિવસ મિત્રો લગ્ન ચાલતો હોય છે. પરંતુ મિત્રો તમને લોકોને ખબર છે કે આની પહેલાં માયાભાઈ અહીંના પણ દીકરાના લગ્ન હતા, જે પણ મિત્રો વાત કરીએ તો ચાર પાંચ દિવસ ચાલ્યા હતા. હવે મિત્રો રાજલબેન બારોટના લગ્ન અત્યારે પતી ગયા છે કે નહીં એ તો જાણકારી નથી, પરંતુ ભાઈઓ સબસ્ક્રાઈબ તમે કરીને રાખજો. જેવા જ મિત્રો વાત કીધું સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થાય સૌથી પહેલાં તમારા સમક્ષ હું લાવીશ, કારણ કે તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર સૌથી પહેલાં જે પણ વાયરલ ટોપિકને વિડીયો હોય આપણી ચેનલની અંદર તમને જોવા મળતા હોય છે. તો મિત્રો ખાસ કરીને સૌથી પહેલાં તે વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી. ગુજરાતના ગૌરવ એવા મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે મણિરાજ બારોટ ગુજરાતની અંદર કેવડું મોટું નામ હતું અને તેમના જ દીકરી એવા રાજલ બારોટના મિત્રો વાત કરીએ તો ઘણા બધા મૂવીઓ પણ સુપર હિટ ગયેલ છે. અને મિત્રો વાત કરીએ તો તે અત્યારે જે રીતે મિત્રો વાત કરીએ તો સોંગ પણ ગાય છે અને સોંગ પણ મિત્રો તેના મિલિયનોમાં છે. અને મિત્રો વાત કરીએ તો રાકેશ બારોટ પણ મિત્રો વાત કરીએ તો આના લગ્નમાં આવ્યા હતા, કારણ કે તમને લોકોને ખબર છે કે મણિરાજ બારોટના ભાણિયા એવા રાકેશ બારોટના સોશિયલ મીડિયાની અંદર કેવડું મોટું નામ છે. તો ખાસ કરીને આની અંદર મિત્રો વાત કરીએ તો તમારું શું કહેવું છે, વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વીડિયો મળીએ.